આપ જોઈ રહ્યા છો Spark Today News. બિલગામમાં કુંભારફળિયામાં ઉમેદભાઈ ઠાકોર રહે છે અને તેઓને માર મારવામાં આવ્યો છે. કુંભારફળિયામાં રહેતા ચતુરભાઈ પાટણવાડિયા, પ્રવીણભાઈ પાટણવાડિયા અને જયેશભાઈ પાટણવાડિયા આવીને જ્યાં ઉમેદભાઈ ઠાકોરને માર માર્યો હોય, સાથે જ પત્નીને ગાળો પણ બોલતા હતા. ત્યારે ચતુરભાઈ ઉશ્કેરાઈ જતા જ પ્રવીણભાઈ જયેશભાઈને પાવડો કહેવાય તે મારવામાં આવ્યો હતો. ત્યારે જયેશભાઈએ પ્રવીણભાઈને જ તેમજ ઉમેદભાઈને પણ માર માર્યો હતો. ત્યારબાદ ઉમેદભાઈને એડમિટ કરવામાં આવ્યા છે, ત્યારે તેઓનું મૃત્યુ થયું છે. અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે જ કમ્પ્લેન એટલે કે ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે, ત્યારે કોઈ ફરિયાદ લેતું નથી તેવી પણ એક વાત સામે આવી રહી છે. અટલાદરા પોલીસ સ્ટેશનમાં આ જે લોકો છે તેઓ સાથે જ તાલમેલ સારા છે અને અધિકારીઓ પર દાદાગીરી કરે છે, તે સાથે જ હજી સુધી ફરિયાદ લેવામાં નથી આવી. તો અટલાદરા પોલીસ સ્ટેશન મારું છે તેવી એક વાત પણ સામે આવી રહી છે, તેવું જ એક ઇસમ દ્વારા બોલવામાં આવી રહ્યું છે. ત્યારે અટલાદરા પોલીસ સ્ટેશનમાં અમે પૈસા આપીને છૂટી જઈશું તેવી પણ વાત સામે આવી રહી છે. ત્યારે પરિવારજન જે છે તે ન્યાયની માંગણી કરી રહ્યું છે.
જોરથી બોલો ને, કોને માર્યું તું? પાવડો કોને માર્યો તો તમને?
જઈ લે.
જયલાએ પાવડો માર્યો તો. અને બીજું કોને માર્યું તું?
અમૂલ જરાથી બોલાવે.
જાલી રાખીને મારા.
જરાથી.
કઈ આગળ માર્યો તો પાવડો?
બે પાવડા પગ પતો.
હમ.
બે બે પાવડા, એક પાવડો એક બે અહીં અહીં મારી જગ્યાએ બીજો ચાલે.
હમ. હમ. હમ.
જી હા, હું ત્યાં એસએસસીમાં ગયો હતો ત્યારે જ્યારે એસએસજીમાં લઈ ગયા ત્યારે અમને એક્સરે, ગોત્રીમાં લઈ ગયા હતા ત્યારે અમને એક્સરે પાડવા મેં ગયો હતો, તો એક્સરેવાળાએ મને કીધું હતું કે નાકના ભાગે થોડું ફ્રેક્ચર છે. તો પછી અમે ત્યાંથી એક્સરે લઈને ગયા. એક્સરે લઈને ગયા તો પછી ડૉક્ટર પાસે જે પોલીસવાળા બે હતા અટલાદરા પોલીસ સ્ટેશનના, એ આવ્યા. પછી મને કે એક્સરે બતાવો, તો એક્સરે મેં આપ્યો. તો પછી કે વાંધો નહીં, ડૉક્ટરને આપો. તો ડૉક્ટરને આપ્યો મેં. તો ડૉક્ટરને આપ્યો, પછી મને કે તમે બહાર ઊભા રહો, અમે વાત કરી લઈએ છીએ. પછી એ લોકોએ શું વાત કરી એ ખબર નહીં, અમને બહાર જ ઊભા રાખ્યા હતા. પછી હા, કમ્પ્લેન નથી લેવાની હતી. અત્યારે બી અમે બપોરે ગયા કમ્પ્લેન આપવા, તો કે હમણાં નહીં, 2 વાગે આવો, 3 વાગે આવો, અમારા સાહેબ અધિકારી નથી અત્યારે, અમને જેમ તેમ બોલે, ઊંચા અવાજથી વાત કરે. કમિશનર સાહેબને અમે અરજી આપી છે, પણ કોઈ હજુ રિસ્પોન્સ મળ્યો નથી સાહેબ અમને. હવે અમારી માંગ એ જ છે કે જે અમારા મામા જે છે ડેડ થઈ ગયા છે, તો એમને જ્યાં લગીને એમના જે આરોપી છે ત્રણે ત્રણ આરોપીને જ્યાં લગીને ધરપકડ કરે નહીં, ત્રણેય આરોપીને, એકનું નામ જયેશ ચતુરભાઈ લલ્લુ, એક પ્રવીણભાઈ ચતુરભાઈ લલ્લુ અને ચતુરભાઈ લલ્લુ.
એ લોકો રેતી સિમેન્ટનું ને કામ કરે છે, એમનું પોતાનું જ છે, ઘર પાસે જ કરે છે.
કામ કરે.
ગુંડા તો નથી, પણ આખું એ લોકો હેરાન કરે છે.
પંચાયતમાં છે એટલે
એ પેલા પંચાયતમાં સભ્ય છે એટલા માટે. હા, દાદાગીરી કરે છે.
રહી ચૂકેલું, અત્યારે નહીં.
રહી ચૂકેલ છે, અત્યારે નથી, પહેલાં. મારું નામ જયદીપભાઈ રમેશભાઈ ઠાકોર.
હા, અમે દવાખાને ગયા, મારો ભાઈ ગોત્રી હોસ્પિટલ, અને ત્યાં આગળ ગયા તો અમને અંદર નહોતા જવા દેતા, અમને આઘા હટાવી દેતા હતા. અને મારા ભાઈને લોહી નાકમાંથી પડતું હતું અને અમને લોકોને પાસે જવા જ નહોતા દેતા. મારા ભાભીને પણ અને મારા છોકરાને ને મને, અમે ત્રણ હતા ત્યાં, હા, હોસ્પિટલમાં. તો પછી એક્સરે બેક્સરે કરાયો, એક્સરે કર્યો, પછી એમને આયા એ લોકો બે જણ અટલાદરા પોલીસ. પછી અમને ઊભા નહીં કે તમે ચાલો, ડૉક્ટર જોડે વાત નહીં કરવા દીધી.
ડૉક્ટર જોડે વાત જ નહીં કરવા દીધી અમને
અને અમને લોકોને એવું કીધું કે તમે ચાલો પોલીસ સ્ટેશન.
અને
એટલે અમને રાતે રિક્ષા કરી અને અમે પાછા અમને મૂકીને ત્યાંથી એ લોકોએ ડૉક્ટરને શું કીધું ખબર નહીં, પણ હા, અને સીધું ત્યાંથી અમને
નોર્મલ રિપોર્ટ બતાવ્યો.
રજા આપીને પોલીસ સ્ટેશન લઈ
લોકોને પોલીસ સ્ટેશનમાં અમને લોકોને લઈ ગયા. તો મારા ભાભીને અને મારા ભાઈને જે વાગ્યું હતું, નાકમાંથી લોહી પડતું હતું, તો પણ એમને આખી રાત પોલીસ સ્ટેશનમાં બેહાડી રાખ્યા.
આખી રાત બે રાતે.
આ મારો છોકરો પણ હતો.
હા,
હા, મારા છોકરાને પણ ઊભો નતા રહેવા દેતા, મને પણ ઊભો
હા, અટલાદરા પોલીસ સ્ટેશન મળેલું જ છે.
અને ગાળા
નતા રહેવા દેતા, મારા ભાભીને પણ ઊભા નતા રહેવા દેતા. હા હા હા, 100% એને 100% છે, પૈસા ખાધેલા છે. અમારી કોઈ એક્શન લીધી નહીં, કોઈ પોલીસવાળો જોવા આવ્યો જ નહીં.
આજ રોજ પણ ફરિયાદ આપવા ગયા હતા અત્યારે.
અને આજે પણ ફરિયાદ આપવા ગયા તો પણ એમને લીધી જ નહીં, નથી લીધી.
અમને ઊભા નહીં રહ્યા
હા,
અમને.
અમારે ન્યાય જોવે, તઈને તઈને અંદર કરો, બસ તઈને તઈને અંદર કરો.
તેમને અંદર કરે.
આનંદીબેન.
મારે મારા સસરાને ઘરે સૂતેલા હતા અને સૂતેલામાં એ લોકોએ બાજુવાળા આવીને માર માર્યો છે. એમ ત્રણ જણા છે, પ્રવીણ ચતુરભાઈ લલ્લુભાઈ પાટણવારિયા, પ્રવીણભાઈ ચતુરભાઈ પાટણવારિયા અને જયેશભાઈ ચતુરભાઈ પાટણવારિયા.
પાવડા
ના ના, અમારે કોઈ દુશ્મની એની જોડે છે નહીં. અને એ આવતીને આ અમારા સાસુ છે, મારા સાસુને બે જણા ઝઘડો કરતા હતા, તો એ ઝઘડો કરતા તો અમે લોકોએ આવીને કીધું કે તમે લોકો ચૂપચાપ સૂઈ જાઓ એવું કીધું.
એ બે જણ ગાળો દે,
તો એ લોકો પછી અમે લોકો ઘરમાં આવતા રહ્યા. પછી એને આવીને હું ઉપર જ હુમલો જ કર્યો પાવડાથી.
સીધો અટેક જ કર્યો પાવડાથી. ઊંઘમાં ઊંઘતા ને ઊંઘતા જ.
ઊંઘમાંનું ઊંઘતા ને ઊંઘતા જ એની જોડે એવું કર્યું છે એને. અને પછી એને એમને નાકમાંથી લોહી નીકળ્યું. પછી અમે એ એક્સપાયર થઈ ગયા છે. હા, અમારી માંગ પોલીસ સ્ટેશનમાં છે, અમોને ન્યાય મળવો જોઈએ. અટલાદરા police station. અત્યારે કશું
આ લેતા જ નહીં સાહેબ, આ
અરજી
આ અરજી પણ લેવા રાજી
અરજી
સ્વીકારતા નથી, એવું કહે છે
નથી એ લોકો.
પણ નહીં લેતા.
2 વાગે આવો, 3 વાગે આવો, એવું કહે છે.
હા, મળેલી છે,
હા, પોલીસ મળેલી છે, અટલાદરાની પોલીસ મળેલી છે, અટલાદરાની પોલીસ.
એટલે મળેલી છે. અમે 3 વાર અરજી આપી છે, પણ ત્રણેય વાર અમારી અરજી લીધી નહીં.
હા હા, રૂપિયાવાળા છે.
કોઈ એક્શન લેતા છે નહીં એ લોકો.
ચતુરભાઈ લલ્લુભાઈ પાટણવાર. અમારે ત્રણે ત્રણને જે સજા થતી હોય એ સજા કરવાની. પણ તો અમારે જે અમારા જેવો માણસ ગયો છે એવો અમોને એક માણસ જવા દે એમની. અમોને ન્યાય મળવો જોઈએ.
ન્યાય મળવો જોઈએ અમને.
અમોને પણ અમે ગરીબ છે અને એ રૂપિયાવાળા છે, એટલે રૂપિયા દબાઈ દબાઈ કરે છે.
અમને ન્યાય ત્રણે ત્રણે ને
અમને અંદર જવા નહીં દે.
આટલા દિવસથી કોઈ એક્શન લીધી નહીં સાહેબ, કોઈ એક્શન જ નહીં લીધી અત્યાર સુધી.
એ લોકો કોઈ એક્શન લેવા રાજી જ નથી. અત્યારે બી પોલીસ ઘરે ગઈ તો પાછલા દરવાજેથી એમના ઘરમાં પોલીસ બેઠી છે અને કેમેરા બી લગાવે છે એ લોકો. તો પાછળથી એ લોકો અંદર ઘરમાં પેસે છે અને ઘરમાં જે હું ભગવાન જાણે, અમે તો કોઈ જોવા ગયા નહીં, અમે બધા અહીંયા છે, એટલે અંદર હું કરી ગયું એ કઈ કશી ખબર નહીં. મારું નામ હેતલબેન.